જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? આજે મારા બહુ ઝાઝા દિવસ પછી આજે વ્લોગ બનાવું છું. આજે છે રવિવાર, એમાં એવું હતું તો આજે છે રવિવાર, તો કાંઈ મૂડ નથી, તો એકચ્યુઅલીમાં મેવડીમાના દર્શન કરતા જવી અને આપણે જવી મેલે. રાંદલમાનો મેળો છે તો આપણે જવી. હમણાંથી બહુ તમારા ભાઈનું મૂડ ઓફ લઈએ છે. દાદા, જય માં મેલડી. ચાલો તો આપણે બધા દર્શન કરી લેવી, પછી આપણે જવાનું છે મેલે. તમે પણ બધા દર્શન કરી લેજો. આ મેવડીમાનું મંદિર છે અમારે કાંક. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે જવાનું છે મેલે. તો ચલો, આપણે ગાડી આપણી પડી છે. એમાં એવું છે, આજે ભાઈબંધનો ફોન આવી ગયો, હું સૂતો હતો ત્યાં નવા કપડાં ભાઈબંધ લઈ ગયેલો છે, તો આપણે હવે આ વખત કપડાં પહેર્યા છે, જાવી હવે મેલે, મોજ બોજ કરવી ફૂલ. હમણાંથી એવું છે, થોડુંક મૂડ ઓફ લઈએ છે, એટલે બીજું કાંઈ નથી, આમ થોડુંક ડિપ્રેશનમાં મૂડ નથી ખરાબ. ચાલો તો આપણી આ ગાડી છે, હાવ નવી પડીકા પેક હો, જોઈ શકો છો તમે. તો હેલો ગાઈસ, આપણે જો પેટ્રોલ નખાઈ દીધું છે. આ ભાઈ સાપી લઈ ગયા છે. હજી આપણો એક ભાઈબંધ આમ ગયેલો છે, ચાલો એ આવે પછી આપણે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. આપણે હજી ફૂલ મોજ કરવાની છે મેળા જઈને. કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો, કેમ કે જો પાણી તો વાવવું પડે તો જ ગાડી હાલે, નકર હાલે નહીં ગાડીમાં. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો. બીજો મિત્ર આપણો આ છે વિશાલભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ જવો?
સારું.
સારું છે. ક્યાં જવાનું છે આપણે?
મેળામાં.
હે?
મેળામાં.
<laughs> ના જઈને શું કરવાનું છે આપણે?
શું કરવાનું?
હે?
રખડવાનું, માવા ખાવાનું.
રખડવાનું, માવા ખાવાનું. કાંઈ વાંધો નહીં મિત્રો, આપણી સાથે અમે બેનને જણા જ આવી છીએ. આ ભાઈ માવો ખાઈ લઈએ છે. મોટભાઈ, જય માતાજી.
જય માતાજી.
કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બંને લેજો. ચાલો તો આપણે મેલે જઈને. મેળે હાલો, મેળે જઈને મળીએ આપણે. ફૂલ મોજ કરવાની છે, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આ મારા વિશાલભાઈ છે. વિશાલભાઈ, કાંક તો કરો અમારા vlog.
Like, share અને સબસ્ક્રાઇબ કરી દેજો. ત્યાં સુધી અમે જઈએ મેળે.
આપણે મેળે પહોંચી ગયા છીએ. આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે, તમે જોઈ શકો છો. વિશાલભાઈ, કેવું ફીલ થાય છે મેળા?
બહુ મજા હો ભાઈ, તમે આવો મેળે અને મોજ લ્યો આનંદની મેળાની.
એવું?
હા.
ફૂલ મોજ આવી ગયા. આ આપણા ભાઈબંધો છે, દોસ્તારો. હલીભાઈ, જય માતાજી, જય શ્રી રામ.
જય માતાજી ભાઈ. કાંઈ વાંધો નહીં મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા લેજો. ચાલો તો હવે આપણે બધે આગળ તમને બધું દેખાડવું. જે કોઈને લસણ જોતું હોય તો લસણ લઈ લેજો. એમાં એવું છે, હમણાં પછી બહુ થોડીક મંદિર મગજ ડિસ્પ્લેનમાં છે. તમે જોઈ શકો છો મિત્રો, પબ્લિક જ એટલું છે. તમે રાંદરમાના મેલે આ ક્યાં મેલો આવેલો છે ને, જે આ બાજુના ઇલાકામાં હોય ને એ મને કહેજો ક્યાં બાજુ આવેલો છે મેલો. તો કાંઈ વાંધો નહીં, તમે જોઈ નાખો નજારો, ફૂલ મોજ કરવાની છે. કેમ કે મોજે મોજ એટલે ફૂલે ફૂલ મોજ હોય, એમાં કઈ ઘટવા જ નથી દેવાનું. કેમ છે, કઈ ઘટવા દેવાનું? કાંઈ ન ઘટે હો મોટા ભાઈ. તમે ખાલી નજારો જોવો, તમે આમ આવ્યો હોય ને તો આમ તમારું હનુમાન ખુશ થઈ જાય. આજ ગમે એની કેસેટ કરી લેવાની છે મિત્રો. તમે જોઈ શકો છો, આ તમારે જે નાનું બચ્ચું હોય તો તમે આને રમાડી શકો છો તમે અહીંયા. બાકી ફૂલે ફૂલ મોજ કરવાની છે, કાંઈ ઘટવા જ નથી દેવાની. તમે જોવો, ખાલી એક વાર જોવો, મેં જોવો યુટ્યુબમાં સિક્કા પડી દીધેલો હોય ને તો આપણા જ છે. એકવાર તમે જોવો, જેવો જ ઇન્સ્ટાગ્રામમાં સપોર્ટ દીધો ને એવો જ યુટ્યુબમાં સપોર્ટ દેવાનો છે તમારા ભાઈને, કઈ ઘટવા જ નથી દેવાનો. તમે જોઈ શકો છો આ કાંઈક મેળાનો નજારો છે આવો કાંઈક. અમારા વિશાલભાઈ જોવો વાત કરી રહ્યા છે. તમે જોઈ શકો છો ગોલ્ડન ફેમસ ફેર, કાંઈ ઘટે જ નહીં હો મોટભાઈ. તમે જોઈ શકો છો મિત્રો, ફૂલે ફૂલ મોજ હો, કાંઈ ઘટે જ નહીં. તમે જોઈ શકો છો તતડે જોણ બદલ માળા બગડે. ફૂલે ફૂલ મોજ કરવાની છે આજે, કેમ કે આપણે જવાનું છે મેળામાં, ફૂલે ફૂલ મોજ કરવાની. તમે જોઈ શકો છો મિત્રો, ફૂલે ફૂલ આપણે આમાં બેસવાનું છે. હજી કાંઈ નક્કી નથી કે આમાં બેસવાનું છે કે આમાં બેસવાનું છે, પણ બેસવાનું છે આજે, ફૂલે ફૂલ મોજ કરવાની છે એ પાકી વાત છે. તમે ખાલી કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લો, બાકી નજારો જોવા લાયક જ હોય છે. એમાં એવું છે, હમણાં થોડાક દિવસથી વિડીયો નથી આવતા, કેમ કે મૂડ થોડોક બગડી ગયેલું છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી લેજો, ફૂલે ફૂલ મોજ લેવાની. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આમાં બેસવાનું છે, ફૂલે ફૂલ મોજ કરવાની છે, કઈ ઘટવા જ નથી દેવાનું. આપણી ટિકિટ આવી ગઈ છે, કાંઈ વાંધો નહીં, તો કન્ટિન્યુ વ્લોગમાં બની લેજો. હવે આપણે બેસવાનું છે, આમાં બેસવાનું છે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બની લેજો. જો આ કંઈક આવો છે, તમે જોઈ શકો છો. વિશાલભાઈ ફૂલ મોજ હો, પાટા વાળી, કઈ ઘટવા ન દેતા. તમે બની શકો છો, કાંઈ વાંધો. જોઈ શકો છો મિત્રો, આપણી અદા કાંઈક આવી કાંઈક છે. હવે આપણે બેસી ગયા છે હિંચકામાં, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. આપણે બેવાનું છે હિંચકામાં, કાંઈ ઘટા. કાયદેસર વિડીયો તો શરૂ જ નહીં હો. બાકી તારું દાદુ.
ઓય લાપડી તારો દાદો ફેર લીધો. ઓય માર, ઓય ઓય લા, ઓય લા, એ પાટા મનમાં તારી પાટા મનમાં રાળે પાણી રોણી બનાવું મારા દિલની. ઓય પાટા મનમાં, પાટા મનમાં એમ કહું. ઓય એ પાટા સેડા થોડા દાદા કેડ સેડા. ઓય ઓય ઓય, ઓલાને ક્યાં બંધ કરી દે હવે? ફેર સેડા તારા દાદા. એ ઓલાને ક્યાં બંધ કરી દે? ફેર સેડા. ફલા ફલકલે જાનુડી તાળીઓ ઓઢણી. છે, આની ટિકિટ પણ લઈ લીધી છે. બે માં બેસવાનું છે. વિશાલભાઈ, આ ભાઈ ના ભાઈ બેસવાનું છે હો આપણે. આમ ફૂલ મોજ કરવાની છે. તમે જોઈ શકો છો. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ લેજો. દેખલો નાખવાનો છે, ફૂલે ફૂલ મોજ કરવાની છે હવે તો. લલુભાઈ.
એકને બેવાની જગ્યા છે લોડા ભૈયા જાવ.
ઓય! ઓય!
હેલો મિત્રો, તો આપણે અહીંયા વ્લોગનું અંત કરવી છીએ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી નાખજો અને વધારેમાં વધારે વિડીયો શેર કરી નાખજો. અને એક તમને બધા જ મારા ઇન્સ્ટાગ્રામ ફેમિલી, યુટ્યુબ ફેમિલીને બધાને એક જ ટૂંક જ સમયમાં સરપ્રાઈઝ આપવાની છે. તો તમે બધા એ જોઈ લેજો, સરપ્રાઈઝ આપશે, તમને ખબર પડી જાય કે કેવી રીતે મારું મૂડ ઓફ હતું, શું હતું આખી મારી કહાની, એ તમને બધાને જ ખબર પડી જાય. કાંઈ વાંધો નહીં, તો હું ઘરે પોગું આવી ગયો છું હવે. તો બીજા વ્લોગમાં હવે કન્ટિન્યુ બન્યા લેજો, આગળ જે થાય એ જોયા લેશું. ને એક ટૂંક જ સમયમાં જે હતું જે હતું મારે, હું વિડીયો નહોતો બનાવતો, એનું બધાનું રીઝન તમને બધાને ખબર પડી જશે. તો એ વિડીયો તમે જોઈ લેજો બધા. ટૂંક જ સમયમાં બધું આવી જશે. જે જે મારા કાંડ હશે એ ટૂંક જ સમયમાં બધી સરપ્રાઈઝ આવી જાય. તમે કેમ કે તમે મારી ફેમિલી છો, એટલે તમને તો હું પહેલાં જ કહેવાનો છું. કાંઈ વાંધો નહીં મિત્રો, તો કન્ટિન્યુ વ્લોગમાં બના લેજો. અને હવે હું કોશિશ કરીશ કે તમને નત નવી મોજ કરાવીશ. તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી.